દોસ્તો, 7 સપ્ટેમ્બર 2025 પિતૃપક્ષની ભાદરવી પૂનમના દિવસે વર્ષનું બીજું અને સૌથી મોટું ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે. અને આ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નહીં હોય, પરંતુ આમાં એવી છ મોટી રાશિઓ હશે જેમનું ભાગ્ય સંપૂર્ણ રીતે બદલાઈ જશે. કારણ કે વર્ષ 2025ના સપ્ટેમ્બર મહિનામાં તમને બે મોટા ગ્રહણ જોવા મળશે. પહેલું ગ્રહણ 7 સપ્ટેમ્બરે, એટલે કે પિતૃપક્ષની પૂનમના દિવસે થવા જઈ રહ્યું છે અને બીજું મોટું ચંદ્રગ્રહણ, જે સૂર્યગ્રહણ હશે, તે 21 સપ્ટેમ્બર 2025ના રોજ, એટલે કે પિતૃ અમાસના દિવસે થવા જઈ રહ્યું છે. તમને જણાવી દઈએ કે આ કોઈ સામાન્ય ઘટના બિલકુલ નથી. આ ગ્રહણ ભારતમાં સ્પષ્ટ રીતે જોઈ શકાશે અને તેની ઊંડી અસર તમારી બધી રાશિઓ પર પડશે. આજે ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે તેને બ્લડ મૂનનું નામ આપવામાં આવ્યું છે. તમે તેને બ્લડ મૂન તરીકે એક અદ્ભુત દ્રશ્ય તરીકે જોઈ શકશો અને આજે કારણ છે કે માત્ર વિશ્વના જ્યોતિષો જ નહીં, પરંતુ વૈજ્ઞાનિકો પણ આ ચંદ્રગ્રહણની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. પંચાંગ અનુસાર આ વખતે ભાદ્રપદ મહિનાની પૂનમ તિથિ પર આ ચંદ્રગ્રહણ થઈ રહ્યું છે અને આ વખતે પૂનમના દિવસે વર્ષ 2025નું આ સૌથી મોટું, સૌથી લાંબુ અને બીજું ચંદ્રગ્રહણ રહેશે. ચંદ્રગ્રહણના 9 કલાક પહેલાં જ સૂતકકાળ શરૂ થઈ જશે અને આ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવાની મનાઈ છે. તો ચાલો, સૌથી પહેલા વર્ષ 2025ના બીજા સૌથી લાંબા અને સૌથી મોટા ચંદ્રગ્રહણનો સાચો સમય અને તારીખ શું છે તે જાણી લઈએ અને ત્યાર પછી હું તમને જણાવીશ કે ભારતમાં દેખાતા આ ચંદ્રગ્રહણની અસરથી 12 રાશિઓમાંથી કઈ છ ભાગ્યશાળી રાશિઓ હશે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી ચમકવા જઈ રહ્યું છે. એટલે કે આ 15 દિવસનો પિતૃપક્ષનો જે સમયગાળો છે તે તેમના ભાગ્યના ઉદયનો સમય કહેવાશે, એટલે કે તેમને તેમના ભાગ્યનો સાથ મળવાનો છે અને ભગવાન ભોલેનાથની કૃપા તેમને પ્રાપ્ત થવાની છે. અને જે વ્યક્તિ પર ભગવાન ભોલેનાથની એકવાર નજર પડે છે તેનું ભાગ્ય બદલાવાનું નક્કી છે અને તેના તારા અનોખા બની જાય છે. તેથી હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે આ વિડિયો આખો જુઓ, બિલકુલ મિસ ના કરતા. તમારા દરેક કામને બાજુ પર મૂકીને 10થી 15 મિનિટનો સમય કાઢીને આ વિડિયો ધ્યાનપૂર્વક જુઓ, કારણ કે આ જે 7 સપ્ટેમ્બરે ગ્રહણ થવા જઈ રહ્યું છે તે સામાન્ય નહીં, પરંતુ સૌથી વિશેષ અને ઘાતક ચંદ્રગ્રહણના રૂપમાં તમને જોવા મળશે. આ દરમિયાન ચંદ્ર પૂર્ણ રીતે લાલ રંગમાં જોઈ શકાશે અને આ દરમિયાન 12 રાશિઓમાંથી કેટલીક એવી નસીબદાર રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી બદલાતું જોવા મળશે. તેથી વિનંતી કરું છું કે કોમેન્ટ સેક્શનમાં જય ભોલેનાથ, જય શ્રીરામ લખવાની સાથે જ મને એ પણ જણાવો કે તમે મારો આ વિડિયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારું નામ શું છે અને સ્થળ શું છે. અને સાથે જ જો શક્ય હોય તો કોમેન્ટ સેક્શનમાં તમારી જન્મ તારીખ અને રાશિ લખજો.
રાશિ અનુસાર જે અલગથી ઉપાય બને છે તમારી કુંડળી અનુસાર, તે હું તમને કોમેન્ટ સેક્શનના માધ્યમથી જવાબમાં જ જણાવી દઈશ. અને હવે ચાલો હું તમને એક પછી એક સંપૂર્ણ માહિતી આપું કે ચંદ્રગ્રહણનો સમય શું રહેશે, સૂતક કાળ ક્યારથી ક્યાં સુધી રહેશે અને તેનો ધાર્મિક અને જ્યોતિષીય પ્રભાવ શું હશે. જુઓ, ભારતીય સમય અનુસાર વાત કરું તો ચંદ્રગ્રહણનો ઉપછાયા રાત્રે લગભગ 9 વાગ્યાથી શરૂ થઈ જશે અને આંશિક ગ્રહણ લગભગ 10 વાગ્યાથી દેખાશે અને 11 વાગ્યાથી ચંદ્ર પૂર્ણ રીતે પૃથ્વીની છાયામાં પ્રવેશ કરશે, એટલે કે રાત્રે 12 વાગીને 20 મિનિટ સુધી આ પૂર્ણ ચંદ્રગ્રહણ એટલે કે બ્લડ મૂન આખા ભારતમાં દેખાશે. ત્યાર પછી ધીમે ધીમે તે સમાપ્ત થવા લાગશે, એટલે કે તેની અસર ધીમે ધીમે ઓછી થવા લાગશે અને રાત્રે 1:35 આસપાસ તે પૂર્ણ રીતે સમાપ્ત થઈ જશે. એટલે કે આ ગ્રહણકાળ લગભગ 3 કલાક 28 મિનિટ સુધી ચાલશે અને તેની અસર પણ લાંબી અને ઊંડી જ રહેશે. પ્રિય દર્શકો, હું તમને વિનંતી કરું છું કે આ વિડીયોને લાઇક કરો અને સાથે જ તમારા પડોશી અને દરેક સંબંધી સુધી આ માહિતીને વધુમાં વધુ શેર કરો. અને જો તમારી નજરમાં કોઈ ગર્ભવતી મહિલા છે તો તેમને પણ આ વિડીયો જરૂર શેર કરજો, કારણ કે ધાર્મિક માન્યતા અનુસાર ચંદ્રગ્રહણની અસર તેમના પર ખાસ રીતે પડે છે. જેમના ઘરમાં નાના બાળકો છે કે વૃદ્ધો છે તેમને પણ આ વિડીયો જરૂર શેર કરજો, કારણ કે ધાર્મિક માન્યતા અનુસાર ચંદ્રગ્રહણની અસર આ બધા પર ખાસ રીતે પડે છે. તેથી હું તમને કેટલાક ખાસ ઉપાય પણ જણાવી દઉં છું જેનાથી તમે ચંદ્રગ્રહણના દોષથી બચી શકો છો. સાથે જ હું તમને એ પણ જણાવીશ કે તે કઈ 6 ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી બદલાતું જોવા મળશે. પૂર્ણ ચંદ્રગ્રહણની અસર, જેને વૈજ્ઞાનિક ભાષામાં બ્લડ મૂન કહેવામાં આવી રહ્યું છે, જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે ત્યારે સૂર્યના કિરણો પૃથ્વીના વાતાવરણમાંથી પસાર થઈને ચંદ્ર પર લાલ, તાંબા કે પછી લાલ રંગના રૂપમાં જોવા મળે છે અને આ જ કારણે આ દ્રશ્ય ખૂબ જ અદ્ભુત અને અલૌકિક લાગે છે. અને હું તમને જણાવવા માંગુ છું કે આ વખતે જે ગ્રહણ છે તે આખા ભારતમાં સ્પષ્ટ રીતે જોવા મળશે. ભક્તો, તેથી આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, દરેક કામને એક બાજુ મૂકીને, કારણ કે આ વખતે ભાદ્રપદ મહિનાની પૂનમની જે રાત હશે, પિતૃપક્ષની જે પહેલી રાત હશે તે સૌથી ખાસ થવાની છે. આ ચંદ્રગ્રહણ ખાસ કરીને 6 રાશિઓ માટે ભાગ્યના પરિવર્તનને લઈને આવ્યું છે, ભાગ્યના દરવાજા ખોલવાનું આવ્યું છે. ભગવાન ભોલેનાથના વિશેષ આશીર્વાદ આ રાશિવાળા લોકો પર જરૂર વરસશે અને તેમના જીવનમાં દુઃખ, દર્દ, કષ્ટ જે છે તે બિલકુલ માટીમાં મળી જશે. તેમના જીવનમાં ધન, સુખ, સમૃદ્ધિની વર્ષા થશે અને તેમના તારા ચમકવા લાગશે. દોસ્તો, આ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે તે હું તમને જણાવું, પરંતુ તે પહેલાં એકવાર ફરીથી વિનંતી છે કે કોમેન્ટ સેક્શનમાં તમે બધા હર હર મહાદેવ જરૂર લખજો.
કારણ કે આ જે વિડીયો છે તે બિલકુલ મિસ કરવાનો નથી, બિલકુલ સામાન્ય વિડીયો નથી. આ જે ચંદ્રગ્રહણ છે તે તમારી બધી રાશિઓ પર કંઈક ને કંઈક અસર જરૂર લઈને આવ્યું છે, પરંતુ છ જે છે તે ભાગ્યશાળી રાશિ હશે. બલકે આ વખતે આ સૌથી મોટો અને સૌથી ખાસ બ્લડ મૂન થવાનો છે, જેનો સમય જ્યોતિષ અને વૈદિક અભ્યાસ અનુસાર પૂરા 152 વર્ષ પછી આવ્યો છે. આ દિવસના ચંદ્રને બ્લડ મૂન એટલા માટે કહે છે કારણ કે આ દિવસે ધરતી સૂર્ય અને ચંદ્રની પાસેથી પસાર થાય છે અને સૂર્યની જે રોશની છે તે લાલ, મરૂન કે પછી કોપર એટલે કે તાંબાના રૂપમાં જોવા મળે છે. પરંતુ હું તમને જણાવવા માંગુ છું કે ભારતમાં આ બ્લડ મૂન દરેક રાજ્યમાંથી દેખાશે અને તમે બધા તેને યુરોપ, આફ્રિકા, ઉત્તર અને દક્ષિણ અમેરિકા, પ્રશાંત મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, હિન્દ મહાસાગર અને આજ સાથે આર્કટિક અને એન્ટાર્કટિકાથી પણ જોઈ શકશો. કારણ કે દોસ્તો, ચંદ્રગ્રહણના દિવસે જેટલી પણ દૈવી શક્તિઓ હોય છે તે પોતાની ચરમસીમા પર હોય છે અને આ દિવસે કરવામાં આવેલા કોઈ પણ ઉપાય ક્યારેય નિષ્ફળ જતા નથી. તો ચાલો હવે જાણીએ કે તે છ ભાગ્યશાળી રાશિઓ કઈ છે. તો જેમાં કે તમે બધા જાણો છો કે આપણા હિન્દુ ધર્મમાં ઘણા બધા દેવી દેવતાઓની માન્યતા છે, પરંતુ તમને જણાવી દઈએ કે આ બધા દેવી દેવતાઓમાં સૌથી મોટું નામ ભગવાન ભોલેનાથનું છે અને તેમના મસ્તક પર ચંદ્રદેવ બિરાજમાન છે. અને આવા સમયે જ્યારે ચંદ્ર પર ગ્રહણ લાગે છે ત્યારે તે તમારી બધી રાશિઓ પર ઊંડી અસર કરીને જાય છે અને ભગવાન ભોલેનાથ મનુષ્ય પર પૂર્ણ રીતે મહેરબાન હોય છે. જો કોઈ નાનો સરખો ઉપાય પણ તેમનો કરી લે છે તેના પર ક્યારેય કોઈ મુશ્કેલી આવવા દેતા નથી. જે લોકો ખોટા કામ કરે છે, પાપ કરે છે, બીજાને નુકસાન પહોંચાડે છે, ભગવાન ભોલેનાથ તેમને દંડ પણ આપે છે. પરંતુ જ્યારે આપણી રાશિમાં ચંદ્રનો પ્રભાવ ઉચ્ચ હોય છે ત્યારે આવા વ્યક્તિની પ્રગતિને કોઈ રોકી પણ શકતું નથી. અને આ ચંદ્રગ્રહણ આવી જ રાશિઓમાં ખુશીઓ લઈને આવ્યું છે. તો આવા સમયે તમે બધા મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે બની શકે કે આ રાશિઓમાં તમારી રાશિ પણ સામેલ હોય. તો ચાલો એક એક કરીને બધી રાશિઓ બતાવું છું. એકવાર ફરીથી યાદ કરાવી દઉં કે જો તમે અત્યાર સુધી ભગવાન ભોલેનાથના વિડીયોને લાઇક નથી કર્યો તો કૃપા કરીને લાઇક કરી દો અને કોમેન્ટ સેક્શનમાં હર હર મહાદેવ તમારે બધાએ ફરજિયાતપણે લખવાનું છે. બિલકુલ કંજુસાઈ ના કરશો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા તમારા પર બની રહે. સાથે જ આ વિડીયોને શેર કરવાનું પણ ભૂલશો નહીં. સૌથી પહેલી જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે છે મેષ રાશિ. જી હા દોસ્તો, આ ચંદ્રગ્રહણ પછી ભગવાન ભોલેનાથની સૌથી પહેલી કૃપા, પહેલો આશીર્વાદ જે પ્રાપ્ત થશે, જેમનું ભાગ્ય હવે બદલાવાનું છે, બંધ નસીબનો તાળો હવે ખુલવાનો છે, તે છે વ્યાપારમાં જેમનો ફેરફાર થશે, તે છે મેષ રાશિ.
મેષ રાશિવાળાનો જે પણ બંધ પડેલો વ્યાપાર હતો તે આ ચંદ્રગ્રહણ પછી તમે પોતે નોટિસ કરીને જોજો કે બિલકુલ જ તમારો વ્યાપાર હવે દોડવા લાગશે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમારા જીવનમાં અનેક પ્રકારના રસ્તાઓ તમને ખુલતા નજર આવશે. તમારા જે દુશ્મનો હતા તે તમારી સાથે હાથ મિલાવવા માંગશે. આ ચંદ્રગ્રહણ પછી જ્યાંથી તમને ધન પ્રાપ્તિ થઈ શકે છે તે દરેક જગ્યાએથી તમને ધન પ્રાપ્ત થવાનું છે અને તમારા જીવનમાં ધન એટલું આવશે, તેની વૃદ્ધિની માત્રા એટલી હશે કે તમે સંભાળી નહીં શકો. જો આ ચંદ્રગ્રહણ પછી જો તમે કોઈ પણ નવો વ્યાપાર શરૂ કરો, કોઈ પણ વ્યવસાય શરૂ કરશો, તો તેમાં તમને સફળતા ચોક્કસથી જ મળશે. ધનનો લાભ થશે જ. ભગવાન ભોલેનાથની કૃપાથી તમને માનસિક શાંતિ મળશે અને આ સાથે ચંદ્રગ્રહણ પછી તમને દરેક જગ્યાએ પ્રગતિ જોવા મળશે. જ્યોતિષ અને વૈદિક અભ્યાસ અનુસાર આ ચંદ્રગ્રહણ પછી મેષ રાશિવાળાના જીવનમાં સમાજમાં તમને માન સન્માનની પ્રાપ્તિ થશે, તમારા માનસમાં વૃદ્ધિ થશે, સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે. આવનારા સમયમાં તમને અનેક પ્રકારના અવસર મળશે, જેનાથી તમારા જીવનમાં પૂર્ણ રીતે ફેરફાર થઈ જશે. કુલ મળીને ચંદ્રગ્રહણ પછી મેષ રાશિવાળાની હવે બલ્લે બલ્લે થવાની છે. તમે બધા મીઠાઈ લઈને બેસી જાઓ. આ ચંદ્રગ્રહણ પછી દરેક સોમવારે ભગવાન ભોલેનાથના મંદિરે જઈને એક લોટો ગંગાજળ શિવલિંગ પર જરૂર અર્પણ કરજો. તેનાથી તમારા નવ ગ્રહ તમારો સાથ આપવા લાગશે. દોસ્તો, બીજી જે અદ્ભુત રાશિ છે જે તમારા માટે ખુશીઓ લઈને આવ્યું છે આ ચંદ્રગ્રહણ, તે છે મિથુન રાશિ. મિથુન રાશિવાળા વિશે સ્પષ્ટપણે જણાવવામાં આવી રહ્યું છે કે આ ચંદ્રગ્રહણ પછી તમારી નોકરી લાગી શકે છે અને જો તમે કોઈ નોકરીમાં આ સમયે છો તો તમને ચોક્કસથી તેમાં પ્રમોશન પણ મળશે અને તમારા જીવનમાં લાંબા સમયથી જે દુર્ભાગ્યને કારણે તમે પરેશાન ચાલી રહ્યા હતા, જે અટકેલા કામ હતા, તે આ ગ્રહણ પછી આપોઆપ જ તેમના દરવાજા ખુલતા નજર આવશે. તમારું દુર્ભાગ્ય તમને બિલકુલ છોડીને આ ચંદ્રગ્રહણ પછી જતું રહેશે. ભાગ્ય બિલકુલ જ પ્રબળ થવાનો સમય તમારો આવી ચૂક્યો છે અને નવગ્રહ તમારો સાથ આપવાનું શરૂ કરશે. રાહુ કેતુની દશા તમારા જીવનમાં
બીજી જે અદ્ભુત રાશિ છે જે તમારા માટે ખુશીઓ લઈને આવ્યું છે આ ચંદ્રગ્રહણ, તે છે મિથુન રાશિ. મિથુન રાશિવાળા વિશે સ્પષ્ટપણે જણાવવામાં આવી રહ્યું છે કે આ ચંદ્રગ્રહણ પછી તમારી નોકરી લાગી શકે છે અને જો તમે કોઈ નોકરીમાં આ સમયે છો તો તમને ચોક્કસપણે તેમાં પ્રમોશન પણ મળશે અને તમારા જીવનમાં લાંબા સમયથી જે દુર્ભાગ્યને કારણે તમે પરેશાન ચાલી રહ્યા હતા, જે અટકેલા કામ હતા, તે આ ગ્રહણ પછી આપોઆપ જ તેમના દરવાજા ખુલતા નજર આવશે. તમારું દુર્ભાગ્ય તમને બિલકુલ છોડીને આ ચંદ્રગ્રહણ પછી જતું રહેશે. ભાગ્ય બિલકુલ જ પ્રબળ થવાનો સમય તમારો આવી ચૂક્યો છે અને નવા ગ્રહો તમારો સાથ આપવાનું શરૂ કરશે.
રાહુકેતુની દશા તમારા જીવનમાં હવે ઘણી સારી થઈ જશે, જેના કારણે હવે તમે કોઈ પણ નિર્ણય લઈ શકશો અને તે નિર્ણયમાં તમને ચોક્કસપણે ફાયદો જ પહોંચશે. મિથુન રાશિવાળાને હવે પૈસા જે માર્કેટમાં ફસાયેલા છે તે પણ તમને નીકળતા નજર આવશે. જેમણે તમારી પાસેથી ઉધાર લીધું છે તે પોતે ચાલીને તમારા પૈસા પાછા આપી જશે. અને જો આ ચંદ્રગ્રહણ પછી જો તમે કોઈ પણ રોકાણ કરશો, તે રોકાણમાં તમને સારો એવો ફાયદો મળશે. પ્રોપર્ટી હોય કે નવું વાહન તમે ખરીદવા માંગો છો, તો તેના પણ હવે યોગ બનતા નજર આવી રહ્યા છે. ભગવાન ભોલેનાથની કૃપાથી મિથુન રાશિવાળાનું જીવન આવનારા ચંદ્રગ્રહણ પછી સંપૂર્ણ રીતે હકારાત્મક ફેરફાર જોઈ શકાશે. દોસ્તો, જો તમે મિથુન રાશિના છો તો દરેક સોમવારે કોઈ પણ ગાયને પોતાના હાથેથી 9 રોટલી ખવડાવી દેજો. આખું વર્ષ તમારું ભાગ્ય તમારો સાથ આપશે. દોસ્તો, આગળી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિવાળા જાતકોને હું કહેવા માંગીશ કે હવે ભગવાન ભોલેનાથ પર તમારો આશીર્વાદ જે છે તે પ્રબળ થવા જઈ રહ્યો છે. એટલે કે આ ચંદ્રગ્રહણ પછી તમારા વિરોધીઓ જે છે, જે તમારા દુશ્મનો હતા, તે તમારી સામે ઘૂંટણીએ પડવાના છે. તો તમે બિલકુલ જ નિશ્ચિંત થઈ જાઓ. તમારા જીવનની દરેક મુશ્કેલીમાંથી હવે તમારો બહાર નીકળવાનો સમય આવી ચૂક્યો છે. જો તમે નોકરી કરી રહ્યા છો અને તેમાં તમને મોટી મુશ્કેલીઓ આવી રહી છે, ઘણી પ્રકારની સમસ્યાઓનો તમારે સામનો કરવો પડી રહ્યો છે, તો હવે બધી સમસ્યાઓ ધીમે ધીમે આપોઆપ જ ખતમ થવાનો સમય આવી ચૂક્યો છે. તમારા વિદેશ યાત્રાના પણ યોગ બની રહ્યા છે અને તમારા લગ્નના પણ યોગ બની રહ્યા છે. લાંબા સમયથી જો સંતાન પ્રાપ્તિની તમારી ઈચ્છા છે, ખૂબ પરેશાન ચાલી રહ્યા છો, ઈલાજ ચાલી રહ્યો છે, તો આ ચંદ્રગ્રહણ પછી તમારી કુંડળીમાં સંતાન પ્રાપ્તિના સારા સમાચાર પણ તમને ખૂબ જ જલ્દી પ્રાપ્ત થવાના છે. કન્યા રાશિવાળાના જીવનમાં એક ચમત્કારિક ફેરફાર આ ચંદ્રગ્રહણ પછી જોઈ શકાશે. દોસ્તો, જો તમે ધનુરાશિ છો, એટલે કે આગળી રાશિની વાત કરી રહી છું, ધનુરાશિના જેટલા પણ જાતકો છે, લાંબા સમયથી બીમાર ચાલી રહ્યા છો, તો તમારી બીમારી હવે તમને મુક્તિ અપાવવાની કગાર ઉપર આવી ચૂકી છે. એટલે કે ચંદ્રગ્રહણ પછી તમને તમારી બીમારીથી બિલકુલ જ છુટકારો મળી.
તેથી જ હું તમને બધાને કહી રહી છું કે તમે કોમેન્ટ સેક્શનમાં તમારી કુંડળી લખી દો, કારણ કે જન્મ તારીખ જ્યારે મળે છે તો તે અનુસાર જે તમારા માટે પર્સનલી જે અનુકૂળ ઉપાય બને છે તે હું તમને બધાને કોમેન્ટ સેક્શનમાં જ જણાવી દઈશ. તેથી તમે બધા કોમેન્ટ સેક્શનમાં તમારી રાશિ, નામ અને જન્મ તારીખ લખી દો, ઠીક છે? વાત કરી રહી હતી હું ધનુ રાશિવાળાની. ચંદ્રગ્રહણ પછી તમે તમારા જીવનમાં ધીમે ધીમે દરેક સમસ્યાઓને ખત્મ થતા જોઈ શકશો, કારણ કે તમને સાક્ષાત દેવી દેવતાઓ એટલે કે મહાદેવનો આશીર્વાદ વરદાનના રૂપમાં હવે મળવાનો છે. દોસ્તો, આગળી રાશિ છે વૃશ્ચિક રાશિ. તમારું પારિવારિક જીવન સુધરશે હવે. તમને વાહન, પ્રોપર્ટી ખરીદવામાં યોગ્ય બનવાના છો. એટલે કે લાંબા સમયથી જો તમે કોઈ મોટું વાહન ખરીદવા માંગી રહ્યા હતા
આત્મવિશ્વાસમાં કમી થઈ રહી હતી, તો હવે તમે સંપૂર્ણ રીતે બિલકુલ જ સક્ષમ થઈ જશો. પૈસા રૂપિયામાં, આત્મવિશ્વાસમાં તમને પ્રગતિ જોવા મળશે, કારણ કે આવનારા ચંદ્રગ્રહણ પછી તમારી આધ્યાત્મિક ઉન્નતિ પણ થશે અને તમારો આત્મવિશ્વાસ પણ વધશે. તમે તમારા જીવનમાં જે પણ નિર્ણય લેશો તે તમને ફાયદો જ પહોંચાડશે. કરિયર હોય કે કારોબાર હોય, તમને ઉન્નતિ જ જોવા મળશે. લાંબા સમયથી જો નોકરીની તૈયારી કરી રહ્યા હતા, તો હવે તમારી નોકરી લાગશે. મહાદેવની કૃપાથી જીવનના દરેક ક્ષેત્રમાં, કોઈ પણ ક્ષેત્રમાં તમે કામ કરી રહ્યા હો, ત્યાં જ તમને વૃદ્ધિ જ મળશે. તમારા માટે જે ચંદ્રગ્રહણનો ઉપાય છે તે એ છે કે સોમવારના દિવસે કોઈ પણ પીપળના ઝાડમાં તમારે એક લોટો જળ આપવાનું છે. આગળી રાશિ છે મકર રાશિ. મકર રાશિવાળા માટે સમય જીવનમાં ખુશીઓનું હવે આગમન લઈને આવ્યો છે. નવા વાતાવરણમાં તમે બધા પ્રવેશ કરશો, જેનાથી જીવનમાં સકારાત્મકતા વધશે. સંબંધો પહેલાં કરતાં પણ વધુ મજબૂત થશે અને સમયસર તમને કરિયરમાં નવી દિશા જોવા મળશે. કાર્યક્ષેત્રમાં તમને નિર્ણય લેવામાં ટેકો મળશે. વ્યાપારમાં તમારા કામ અને લગ્નની પ્રશંસા કરવામાં આવશે. પરિવારના સભ્યોનો તમારા કામનો સંપૂર્ણ સાથ મળશે. આ ચંદ્રગ્રહણ પછી બની શકે છે કે તમને કોઈ નવો જીવનસાથી મળે કે પછી કોઈ નવો દોસ્ત મળી શકે છે, જે તમને જીવનભરનો સાથ આપીને જશે અને તેના પર તમે ચોક્કસપણે ભરોસો પણ કરી શકો છો. પિતૃપક્ષની પૂનમનો આ ચંદ્રગ્રહણ જે ખૂબ જ લાંબા સમયનો હશે અને ભારતમાં દેખાશે, તેને બિલકુલ હળવાશથી લેશો નહીં. તેની સંપૂર્ણ માહિતી, ગર્ભવતી મહિલાઓ સાથે જોડાયેલી સંપૂર્ણ માહિતી મેં મારી ચેનલ પર નાખી દીધી છે. અને આ દિવસે તમારે પૂનમનું વ્રત કરવાનું છે કે નહીં, ચંદ્રદર્શન કરવાના છે કે નહીં, સંપૂર્ણ માહિતી તમને બધાને તીજ ત્યોહાર અને ધર્મ ચેનલ પર બિલકુલ જે મફતમાં દરરોજ મળતી રહેશે અને મેં ચેનલ પણ નાખી પણ છે. તમે લિંકમાં ડિસ્ક્રિપ્શનમાં જઈને તે વિડીયો પણ જોઈ શકો છો. ચેનલને સબસ્ક્રાઇબ કરીને પાસેનું બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. જો વિડીયો લાઇક નથી કર્યો તો લાઇક કરીને આ વિડીયોને વધુમાં વધુ શેર જરૂર કરજો.